પાટનાકુવા ગામના ખેડૂત પર વાવાઝોડાથી વૃક્ષ ધરાશાયી થવાથી ખેડૂતનું નીપજ્યું મોત. મળતી માહિતી મુજબ છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેમાં ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં પણ ભારે પવન સાથે વરસાદી ઝાપટું પડતા ભર ઉનાળે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ત્યારે દહેગામના પાટનાકુવા ગામના ખેડૂત સોલંકી સનાજી કચરાજી ઉંમર વર્ષ 45નું વાવાઝોડાથી ખેતરમાં વૃક્ષ ધરાશાયી થતા ઘટના સ્થળ પર જ મોત થઈ જવાની ઘટના સામે આવી રહી છે. જેમાં ચાલુ વરસાદે સનાજી પોતાના ખેતરમાં બાંધેલી ભેંસ લેવા ગયેલ હતા, ત્યારે ભારે વાવાઝોડાથી ખેતરમાં આવેલ લીમડાનું વૃક્ષ તેમના ઉપર પડતા માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા તેમને વધુ સારવાર અર્થે 108 દ્વારા જે રખિયાલ સિવિલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના તબીબ દ્વારા તપાસ કરી મૃત જાહેર કરાતા પરિવારમાં માતમ છવાયો હતો તથા તેમની લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.